ભાગે સેંઘાણી પરિવાર છે, ઓળખતા જ હશો બધા. પણ હું એ કહું કે ખરેખર આપણે આટલા સમયથી કેટલું બધું ઝેર આપણી જમીનમાં નાખી દીધું છે, પણ ખરેખર હવે આપણે ખરેખર બધાને જાગવાની જરૂર છે. કારણ કે મેં જે આ તાલીમો લીધી છે તો મને તો ખરેખર એમ થયું કે આ ઝેરના ડબલાને અડાય પણ નહીં, પણ છતાંય શું કહે કે આ જે આ બધું જનરલમાં આપણું જે આ બધું થઈ રહ્યું છે, એકમાં હોય ને બીજામાં ન હોય, એટલે ધીરે ધીરે આપણે હજી એ બધું કરવું પડે. પણ હવેથી ખરેખર આપણે એવું લાગે તો આપણે નાની એવી એક એક એકરમાંથી આપણે એવી ટેસ્ટ કરીએ કે ખરેખર આમાં શું ડિફરન્સ છે, આ થઈ શકે કે નહીં, તો પણ આપણે ખરેખર સમજાય, નહીં તો આપણે બીજા કને જોઈને પણ સમજી શકીએ આપણે. પણ ખરેખર આ ખરેખર આપણે જે જમીનમાં એક દિવસમાં એક એક દિવસમાં શું એક વર્ષમાં આપણે એક એકર જમીનમાં કેટલું બધું રસાયણ આપણે નાખી દઈએ છીએ, રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવાઓ એ નાખી અને જમીનની અંદર જે આપણે ઉપયોગી બેક્ટેરિયા છે ને એનો બધો આપણે નાશ કરી નાખીએ છીએ. તો પછી આપણે કહીએ કે એક થેલી યુરિયાની આપી પણ કાંઈ ફાયદો દેખાતો નથી, ના દેખાય, કારણ કે જે જરૂરી બેક્ટેરિયા હતા એ બધા એમાં મરી ગયા. તો હવે એના માટે એને જીવિત કરવા માટે, એ નવા પેદા કરવા માટે આ જીવામૃત છે ને એ જ એને બનાવી શકશે. તો એ જીવામૃત આ ખરેખર આપણે જમીનમાં જોઈએ તો પાંચ સ્તંભ, પાયાના પાંચ સ્તંભ કહેવાય. જીવામૃત છે એ આપણે જમીનમાં બેક્ટેરિયા વધારવાનું કામ કરે, અને બીજું બીજામૃત, કોઈ પણ મોલ આપણે પાક આપણે વાવેતર કરીએ ત્યારે બીજને એનું બીજ એને પટ દેવાનો. પણ આપણે જે અત્યારે શું હે કેટલી બધી ઝેરી દવાઓના પટ દઈએ છીએ, પણ એના કરતાં આપણે આ બીજામૃતનો જે પટ દઈએ તો કોઈ પણ જાતનો એમાં ફૂગ આવતી નથી. પણ આપણે ફૂગોની દવા વાપરીએ, એક ડબલાની કિંમતો તો કેટલી છે ખરેખર અશોકભાઈને આપણે પૂછીએ કે આ ડબલું છે એની કિંમત કેટલી, અશોકભાઈ કે ખબર પડે. હવે આ ફૂગની આ જો ઓછી કિંમતમાં જો એની આપણે કંટ્રોલ કરી શકતા હોય તો ખરેખર બહુ આગળ પડવાની જરૂર નથી. પણ એ એક સાથે નહીં સમજાય, એ ધીરે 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 આપણે જો એના ઉપર આપણે એક એકરમાં આપણે ટેસ્ટ કરી ને એક એકર જમીનમાં આપણે જો એ પદ્ધતિ અપનાવીશું તો ખરેખર આપણને ખબર પડશે. અને આમાં તો એટલી બધી દવાઓ દીધી છે. હું ખરેખર આ સુભાષ પાલેકરની તાલીમમાં હું ગયેલો હતો અને નવ દિવસ ત્યાં તાલીમ લીધી, તો તો ખરેખર તે રીતે એવું થયું કે ખરેખર આ દવાના ડબલાઓને અડાય નહીં. તો એ ખરેખર જો આપણે અપનાવીએ તો બની શકે છે. કારણ કે આજે આપણા જે આપણા જે રાજ્યપાલ શ્રી છે એને તો બસો એકર જમીનમાં આમ કરીને બતાડ્યું છે, અને કરીને બતાવ્યું છે એટલે એ આપણા કને આવીને પણ આપણને કહે છે કે ખરેખર હવે તમે ખેડૂતો જાગો, હવે જાગો. અને આજે આપણા આપણા પ્રધાનમંત્રી શ્રી એ પણ હવે કહે છે કે હવે ધીરે ધીરે રાસાયણિક ખાતર ઉપર હવે કાપ મૂકવાના છે. આવતા વર્ષના માર્ચથી લગભગ શરૂઆત થઈ જશે કે તમારી જે જમીન છે એના પ્રમાણે જ તમને ખાતર મળશે. ખુલ્લે આમ જેમને તેમ આમ જે ખાતર આપણે ખરીદી કરીએ છીએ ને એ હવે ખાતર નહીં મળે. કારણ કે એટલા માટે ખાતર તો ઉત્પાદન તો ઘણું થાય છે, આવે ઘણું, પણ હવે આપણા પ્રધાનમંત્રીશ્રીનો ઈરાદો એવો છે કે ધીરે ધીરે આ ખાતરથી હવે આપણે પર થઈએ. અને આ ગાયને ગાયને પાળવા માટે પણ પ્રધાનમંત્રી આપે છે દસ હજાર રૂપિયા, દસ હજાર આઠસો રૂપિયા કે ગાય તમે પાળો અને એ ગાયના તમામ ગૌમૂત્ર અને ગોબર એનામાંથી જે આપણે આ વસ્તુઓ બનાવી અને આપણે જો જમીનમાં આપશું તો જમીન આપણી જીવતી થશે. અને આજે આપણે તો આ સફર પૂરી કરીને હાલ્યા જશું, પાછળના આપણા વારસામાં આપણે શું આપી જશું? કારણ કે વારસામાં જમીનને આપણે મારીને જશું તો પછી પણ કાંઈ ઉગશે નહીં. આવી જમીન બંજર જમીન દઈને જઈએ એના કરતાં જમીનને જીવિત રાખીએ અને આપણા વારસાને પણ એ જ શીખવાડીએ કે ખરેખર જમીનને જીવિત કરવા માટે આ આચ્છા જીવામૃત, બીજામૃત, આચ્છાદાન અને એવી એવી ઘણી બધી દવાઓ આપણે બનાવી શકીએ છીએ. અને દવાઓમાં તો એવું છે કે એક દવા એવી છે, દસ પરની આ દવા બનાવીને એ તમામે તમામ રોગને કંટ્રોલ કરી શકે. ફૂગ હોય તો એને કામ કરે, કીટનાશક હોય તો તમામને કામ કરે. પણ આ બધું બનાવવાની મહેનત છે, ખર્ચ નથી. પણ આજે મહેનત કરવા કોઈ તૈયાર નથી થતું. હમણાં સાહેબ ખરેખર ગોબરને આમ ચોળતા હતા, બધા જોતા હતા કે ખરેખર આમ ગોબર તમે ખાલી ગાય કે નથી લઈને ખાલી બહાર ફેંકાવાનું તો હાથથી ઉપાડો, તે હાથથી નહીં, આપણે તો કોઈ સામાન કાંઈક લઈને નાખી દઈએ. પણ ખરેખર આ ગોબર વસ્તુ એવી છે કે આજે જે આપણું જે ધારીએ ને આપણે આપણી સંસ્કૃતિમાં આપણું કોઈ અવસાન થઈ ગયું હોય તો આવો ખુલ્લો ધાબો હોય તો ધાબા ઉપર આપણે સુવડાવતા નથી. ધાબા ઉપર પણ આપણે ગાયનું ગોબરથી ઉપર રાગો કરીને પછી એના ઉપર સુવડાવીએ છીએ. શું કામ? આ ઋષિમુનિ કહી ગયા છે. હે? આ કોઈ આપણું એમ કહેલું નથી કે આ, પણ ખરેખર આ ગાયના ગૌમૂત્રમાં અને ગાયના ગોબરમાં એમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. પણ એ આપણે સમજાય ક્યારે કે હજી આપણે સાપ જ્ઞાન લીસોટા રહ્યા કે માણસ મરી જાય તોય એને આપણે ગોબરનું રાગો કરીને આપણે એને સુવડાવીએ છીએ, તો એના ઉપર કાંઈક તો હશે ને. તો એના માટે કરી અને આ ગાયની અંદર ગાયને એક એક અવયવ, હું તો કહું કે ગાય દૂધ દેતી હોય ત્યાં સુધી આપણે સારી લાગે, પણ આ જીવામૃત બનાવવું હશે ને તો દૂધતી ન હોય એ ગાયનું અતિ ઉત્તમ એનું ગોબર અને ગૌમૂત્ર એનું વધારે કિંમતી લાગે. કારણ કે એની અંદર એટલા બેક્ટેરિયા હોય, એક સો ગ્રામ ગાયનું ગોબર હોય તો એ ગોબરમાં કરોડો બેક્ટેરિયા હોય અને એ બેક્ટેરિયાનું આપણે જીવામૃત બનાવીએ તો એમાંથી દર દર વીસ વીસ મિનિટે એમાંથી કરોડો ને કરોડો વધતા જાય. આ બેક્ટેરિયા વધારવાથી આપણી જમીન ફળદ્રુપ બની શકે છે.